તો જય માતાજી, ગુડ મોર્નિંગ દરેકને, કેમ છે દરેક મજા મજા? તો અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ Jamnagar. હું ને મારો ભાઈ બંધ એ કે મારે કોટ લેવો, મેં કીધું હાલ લઈ આવી, બીજું શું કોટ પૈસા દઈએ ઉછીના હોને એલા ઉછીના દઈને પૈસા મને. આમ જો આ વિડીયોમાં હરમાય બહુ પાછો, જાણે કેમ માગું નાખો એની છોકરી યાર જોતા હવાઈ જાય. તો અત્યારે ભાઈ ચીની બજારમાં આપણે જવાનું છે કોટ લેવા. બધા બહુ વખાણ કરે ચીની બજારમાં કોટ સારા મળે, આપણે જઈએ ફટાફટ હાલો. અને ભાઈબંધ મળી ગયો કે હાલ લઈ આવી, મેં હાલ લઈ આવી, બીજું આપણે કોન્ટેન્ટ મળી જાય કંઈક વિડીયો બનાવવા જેવા. આપણે ભાઈ રિક્ષામાં બેસી ગયા અત્યારે અને મારો ભાઈબંધ બેસી ગયો રિક્ષામાં. આ ભાઈ કહે કે ચીની બજાર ને ચીના બજાર બધું અલગ અલગ આવે છે. તો આપણે ફાઇનલી મિત્રો ચીની બજારે જઈએ, ચીની બજાર નહીં ચીના બજારે. તો હાલો ભાઈ ત્યાં જઈને તમને મળી, બરોબર. તો અત્યારે આપણે આવી ગયા છીએ ચીની બજારમાં. અહીંયા ઘણા બધા ભાઈબંધો છે ને અહીંયા દેખાતા અત્યારે ભાઈ અમે મોલમાં આવ્યા હતા અને થોડો કાર્ગોના પેન્ટ લેવા હતા કે પેન્ટ બતાડજે ને, મેં કીધું પેન્ટ નહીં, ટી શર્ટ મસ્તીના છે. ટી શર્ટ એને ગમી ગયું, ચેન્જિંગ રૂમમાં બદલાવા ગયો છે. આ આવ્યો જો હમણાં. અને હવે કદાચ ગોતી ગમી જાય તો લઈ લઈને થયું, પછી ઘરે જઈને સુઈ જાય, બીજું શું કરવું હવે. આમ જોઈએ તો સસ્તું હોય ને આમ જોઈએ તો મોંઘું હોય. હવે કરવું તો કરવું હું હવે. તો અત્યારે ભાઈ અમે એને મોલની બહાર નીકળી ગયા છીએ. મોલની બહાર નીકળ્યા ને હું વિડીયો ઉતારતો હતો, તો એને ઉપર લખેલું આવી ગયું એ આઈફોન સ્ટોરેજ is full એમ લખેલું આવી ગયું ઇંગ્લિશમાં. એ થોડાક વિડીયો કાઢ્યા મેં, પછી મેળે આવ્યો. હવે જો જાય ઘરે, થાયકા હવે ઘરે જાય ખાઈને સુઈ જાય હવે. અત્યારે ભાઈ આપણે આવી ગયા નાસ્તો કરવા. જો અહીંયા આવી જગ્યા છે ને, અહીંયા પબ ખાઈ હી. ઓલો હું પેશાબ કરવા ગયો કે આવું તો બેસી જાય, કાંઈ વાંધો નહીં. અહીં પબ ખાઈ લઈ અને પછી આ એકાદો કોન બોન ખાઈ લે, આઈસ્ક્રીમ ખાઈ લે. આમાં જે કંઈ દેખાય તો હવે તો નહીં, આ ફ્રીજમાં જે હોય એ સાચું હવે. તો હાલો ભાઈ જમીન તમને મળી. ફાઇનલી મિત્રો Jamnagar થી આપણે આવી ગયા ને આવો કંઈ કોટ લીધો હોય તો ઓલો જરાક કમેન્ટમાં કહી દેજો. અને હવે ઘરે આવી ગયા આપણે, ઘણીક વાર સુઈ જવું છે ચા પીને. બહુ થાકી ગયા ભાઈ, રખડા ને એવું રખડા ને થાકી ગયા. અને ઓલા ભાઈ હતો ને એ તો એના ઘરે વયો ગયો, હું મારા ઘરે આવતો રહ્યો. અને આપણે ચા પીને ઘડીક વાર સુઈ જવું છે, તો પછી આપણે હાંજકના મળી. હાલો. અને કોટ કેવો લાગે જરા કમેન્ટમાં કહી દેજો ભાઈ, આવો કોટ લીધો હોય ગરીબ માણસને હાલે ભાઈ આવો. તમે કહેતા હો ભાઈ આને ચા પી તો નીંદર કેમ આવે? ભાઈ બધાને અલગ અલગ ટેવ હોય કે હું એને ચા પીઉં તો મને ફટાફટ નીંદર આવી જાય. હવે એને ચા પીને સુઈ જાય અને હાંજકના બહાર જાય પછી તમને મળી, બરોબર. તો અત્યારે ભાઈ આપણે પાર્કિંગ આવી ગયા છે કુલદીપભાઈ પાસે, એ બેઠા અહીંયા. અંધારું થઈ ગયું, લાઇટો ચાલુ નથી કરી એ ડીપા વાળા આવે. અને આવડી કંઈક ગાડીઓ પડી છે, જોવો તમે, અંધારો પટ પડ્યો છે. નવરા થયા, મેં હાલો કુલદીપભાઈ પાસે આટો મારતા આવી. કુલદીપભાઈ બેઠા બેઠા રીલું જોવે મસ્તીની, જોઈ લ્યો. એને બાકી હખિયા હે નથી હે તમે લગન બગન કરી લ્યો, શું કરવું હવે?
વાહ છે બધું.
કેટલીક વાર છે હે નથી કરવા?
લગ્ન જ નથી કરવા.
એ તો બધા એમ જ કે લઈ જાય.
સાચું નથી કરવા આપણે કાકા.
એવું છે? સારું હાલો પૈસા. અને ભાઈ ટાઢ એવી પડે ને કે વાત જ ના પૂછો માં. મેં તો જો બે બે પહેરી લીધા છે, સવારથી જ પહેરીને રાખ્યા છે. કુલદીપભાઈ તો એક જ પહેર્યું છે.
હાલે.
આ લાઈટું થઈ જો, કેવું હવે મસ્તીનું લાગે ને. મેં તો બે બે પહેર્યા, ટાઢ આટલી બધી પડતી નથી, આમ પડે છે પણ થોડી થોડી પડે છે. કુલદીપભાઈ ટાઢ પડે, પડે ને કુલદીપભાઈ ટાઢ? હે કોટ પહેરીને આવે ને તો ટાટ ભાઈ આજકાલે બહુ પડવાની. આંબાલાલે કહી દીધું ટાટ આજકાલે પડવાની છે કે, એટલે એવા તમે બે બે શટર પહેરીને રાખી. શટર શું કહેવાય, બે બે ટી શર્ટ ને એક આ બુસ્કોટ જે કહેવાતું હોય. પાર્કિંગ બેઠા, હમણાં આપણે જાય ઘરે. તો અત્યારે આપણે ઘરે ગયા છીએ. કુલદીપભાઈ અંદર ખાટલો મૂકવા ગયા છે, દેખાતા નથી કે અંદર કે ખાટલો મૂકવા ગયા અને પહોંચ મૂકવા ગયા છે. ગાડીઓ એટલી બધી છે ને, મેં કીધું હાલ ભાઈ ઘરે જઈએ, કે હાલ ઘરે જઈએ, બીજું હું ટાટ પડે છે. રૂમાલ બાંધીને રાખ્યો તો મેં ટાટ બહુ પડતી હતી. તો અત્યારે ભાઈ આપણે આવ્યા છે જીતુભાઈના ફાર્મે. તમે જોઈ લો, જીતુભાઈ ને કુલદીપભાઈ બે અહીંયા હુતા છે. આવું કંઈક farm house છે એનું. આ રૂમ ખોલું ને, હવે તાળું માર્યું. આ રૂમ દેખાડી, હાલો જોઈ લ્યો. એસી બેસીને આજ રાત રોકાવાનું ને અહીંયા, અહીં મોડું થઈ જવાનું એટલે અહીંયા રોકાવાનું હોય. એમાં લાઇટો ક્યાં છે? અરે અરે, ઊંધી ચાપુ લાગે, કંઈ ખબર પડે નહીં આમાં. લ્યો ચાલો ચાલો, અહીંયા છે, અહીંયા કંઈક છે. આ થયું થયું, પંખો થઈ ગયો, નતો કરવો તોય આ શિયાળાનો. આવું કંઈક farm house છે, અહીંયા અમે આવ્યા હતા. જો પાલટી હતી, જીતુભાઈ કે આવો તને હમ છે ના આવો, તો મેં કાંઈ વાંધો નહીં, હમણાં આવું ઘડીક વાર રહીને. તો તારે ફાર્મ હાઉસે આવ્યા છીએ અમે, મસ્ત મજાનું ખાધું. તો તારે લાઈવ કરે છે, જોવા કેટલા જણા લાઈવમાં જોવા જોવું? 35 જણા લાઈવમાં જોવે છે. તો આ નવો કોટ લીધો, જોઈએ આ નવો કોટ છે. અહીંયા હોઈ જવાનું છે હવે, પંખો બધો બંધ. કેવું લાગે જરા કોમેન્ટમાં કહી દેજો. શટર ત્યાં બારી બંધ કરી દેવાની છે, મચ્છર બહુ આવે નહીં. તો અત્યારે પછી બીજો દિવસ ઉગી ગયો હોય ને હું પાર્કિંગ આવ્યો કુલદીપભાઈ ભેગો. કુલદીપભાઈ ઘરે ગયા કે હું ઠેલો લેતો આવું, તું બેસી પાર્કિંગ, મેં કાંઈ વાંધો નહીં. હું ને કાલુ ડોન બેઠા હી. એ હરમાણું હરમાણું હરમાણું, એ રોયો રોયો, એમ થોડા કરવા નહીં. તો કુલદીપભાઈ ઠેલો લેવા ગયા, ઠેલો લઈને આવે પછી આપણે જઈ ઘરે. બરોબર, આજે પપ્પા વહેલા આવવાના એટલે આજ ઘરે વહી જાઉં વહેલા અમે. બસ આવી ગઈ છે બારાવારી. હઈ તને કહું એ ખચરા, બસ આવી ગઈ, બસ આવી ગઈ, બસ આવી ગઈ બારાવારી આની. મારા ભાઈબંધને ફોન કર્યો કે બસ આવી ગઈ, ફટાફટ તું આવ. અને ભાઈબંધ ગામમાં ગયો હે મળવા. બસ આવી ગઈ છે, બધું ભેગું થયું છે. એ બસ આવી ગઈ, ફોન કરી દે ઓલાને કર્યો.
તારું મોટું ના દેખાતું.
તો તારા ભાઈ જીતુભાઈ ની આવી ગયા પાર્કિંગ, જોઈ લો અહીંયા આવીને હું કામ આવી દીધું ને જોઈ લ્યો.
સોદીનો સુધારે.
જો આ ડુંગળી છે, આને શું કહેવાય?
લહણ છે, ફુદીનો, સોદીનો.
ફુદીનો. આ ક્યાં લહણ છે તમે?
લહણ હે ડોફા.
આ લીલી ડુંગળી છે, આ ફુદીનો છે, આમાં મિર્ચી છે.
લીલું, એ લીલું લહણ હે ડોફા. એ આ
ને આવી ગયા પાર્કિંગ. ઓ વિક્રમ કાકા આવી ગયો. જો
વિક્રમ કાકા આવી ગયા હે.
આ વિક્રમ કાકા આને જોઈ લે, અહીંયા આવીને શાકભાજી ઉતારવાનું ચાલુ કર્યું. કુદિયા 20 રૂપિયા લઈ લે, ભાડું થાય શાક ઉતારવાનું. જો આમ જોતા ખાટલો બગાડ્યો 500 રૂપિયાનો.
આ શું છે આ?
હાલો.
એ લો.
છોકરાને તમારે ટેકો દેવા આવી, બેહવા આવી તોય તમે મા તું મગજની.
જોઈ લ્યો ભાઈ, જીતુભાઈ શું કામ આવી દીધું જોઈ લ્યો. આ ચોકી ચડવાનું ફાઇનલ.
આ વાવી દે તો ઘરે જા, દારૂ ઉગી જાય.
હે?
હા, તારા એ દારૂ એમનો રહેવા દેજે.
હો. ભેગી થઈ.
આ દારૂ છે ને બધી ઉગી જાહે. આ દારૂ બધી ઉગી જાહે.
રાખી દો, હાલો, ઉગી જતી હોય તો બે
ફુદીનાની જાડી દારૂ હોય ને સેજે એ ઉગી જાય.
બેરલમાં તો વાવી દે, બીજું શું હોય?
હાલો ભાઈ, ઘરે જઈને વાવી દેવાનું.
ના, તમે નથી ઉતરવું.
આજ બગીચો કરવાનો છે આનો. જો આનો ક્યાં ગયો આનો ફુદીનો
થઈ ગયું.
આ કઈ નહીં તો રઘુબન વાળો હોય ને એમાં નાખી દ્યો ને એટલે ધોમ ઉગી જાય આમ.
અહીંયા વાવી દેવા એટલે ઉગી જાય. તો ઉગી જાય સાહેબ, ઉડી તો જાને કુવામ કા.
એટલે આપણે આ 10 રૂપિયા લેવા ના જવી પડે.
હા,
બતી આમ કર ને ભાઈ તું
કેમ ભાઈ તું?
રઘુબન કે જઈને કેજે ઈંડા બનાવી.
ગાંડ. હા.